હું છે ને એક ઘર ઘોસલા ટાઈપની વ્યક્તિ છું, જેને બહાર ફરવું પસંદ છે પણ ઘરમાં રહેવું એનાથી વધારે પસંદ છે. તો આજે 10એક દિવસ પછી હું મારું માથું ઓળતી હતી, કારણ કે મેં માથું ઘરમાં હોઉં તો મને ઓળવાનું સૂઝે જ નહીં. એટલે પછી મને લાગી હતી ભૂખ, પણ જોયું તો મમ્મી કરતા હતા કબાટ સાફ, એટલે મેં કીધું હવે મારે જ કંઈક કરવું પડશે. એટલે ફટાફટ હું ડબ્બાઓ ખોલી અને શોધવા માંડી કે મને કંઈક ખાવાનું મળી જાય. બીજી વસ્તુ તો કાંઈ મને મળી નહીં, પણ ડબ્બાઓ ખોલતા ખોલતા મને મળી ગઈ મેગી. અને એક વાત સાચું કહું, મેગી છે ને હું ખાઉં તો ખરી બહુ ચાવ ચાવથી, પણ મેગી ખાધા પછી છે ને તરત મારું પેટ દુખી આવે. હજી હું મેગી બનાવવાની શરૂઆત જ કરું ત્યાં તો મારી બેસ્ટ ફ્રેન્ડનો કોલ આવ્યો અને બસ મેગી બનતા બનતામાં એની સાથે વાત કરી લીધી અને પછી આરામથી બેસી અને મમ્મી સાથે વાતો કરતાં કરતાં મેગી ખાઈ લીધી. હવે ખાઈ તો લીધું, પછી મેં વિચાર્યું કે ચાલો છત પર જઈને આંટો મારતી આવું. એટલે થોડી વાર જઈ અને છત પર ટહેલ ટહલ કરી. અને તમને ખબર છે, હું એક નેચરની કોઈ પણ વસ્તુ હોય ને એનામાં જો સૌથી વધુ કોઈથી ઓબ્સેસ્ડ હોઉં ને તો એ છે ચંદા મામા. કાંઈ પણ વિચાર્યા વગર મને ચંદા મામાને કલાકો સુધી જોવાની બહુ મજા આવે. બસ હવે તો થઈ ગયો અમારી ખીચડી રાંધવાનો સમય. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.